ચેરિટેબલ ટ્રસ્ટની અંદર છેલ્લા બે વર્ષથી હું સેવા કરી રહ્યો છું અને અત્યાર સુધીમાં ઘણા બધા મારી પાસે કેસ આવ્યા છે, ઘણા બધા લોકોની મેં સેવા કરી હશે. પણ આજે એક એવો મારી પાસે કેસ આવ્યો છે કે કદાચ તમને બી કદાચ જોઈને હસી આવશે.
ડાંગર
વિડીયો આખો જોજો અંત સુધી, અને આપણે એમની સાથે વાત પણ કરીશું, ક્યાંના છે, શું છે અને કેવી રીતના મારી પાસે આવ્યા એ પણ તમને કહું કે મારા આશ્રમમાં જાતે જે ભાઈ આવ્યા ત્યાંથી નીકળતા હતા અને આપણે એમને લીધા કે જમી લીધું, તો એમણે આપણે આપણે એમને જમાડી દીધા છે. હવે સીધા આપણે એમની સાથે જ વાત કરીશું. શું નામ છે આપનું?
ડાંગર રોહિત મુળુભાઈ, ગામ ડેરવાણ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. હું તો ભણ્યો, મેં કોલેજ કરી, આઈટીઆઈ કર્યું, ડીઝલ મેકેનિકલમાંથી આઈટીઆઈ કર્યું, કોલેજ કરી, પણ એ કાંઈ કામનું નહીં ભાઈ.
હા, કેટલું? બરોબર બરોબર. કેમ
દુનિયા કોઈ ભરો ન કરે, કોઈ કામનું ગાંડા.
કેમ? કોણ કહે છે ગાંડો?
આખી દુનિયા ગાંડો કે. ખાવા માટે ભીખ માગું, ક્યાં જાવ? મારી જાવ, કોઈ નથી, કોઈ મદદ નથી કરતું. ગાંડા
હું તો કરો, હું નથી તમને ખવડાવ્યું ના મેં
ખવડાવ્યું, પણ ભાઈ મારે ઘરે હવે વયો જવું, મને મદદ કરો, હું વયો જાય છે.
તમારા ઘરે મારા ઘરે પહોંચાડતો બધાને કહો વિડીયો મારા ઘરે પહોંચાડી દો મને.
મને મારા ઘરે પહોંચવું છે. મારી
તમારા ઘરનું એડ્રેસ બોલો, ક્યાં છે એડ્રેસ તમારું?
કેશોદ તાલુકો, જુનાગઢ જિલ્લો, નાનું એવું ગામ ડેરવાડ ગામ. ભાઈ હું ગાંડો થઈ ગયો, આખી દુનિયા ગાંડો ગાંડો કીએ, હું ગાંડો નથી. તમે લાઈવ હઈ ગયો, મને ખબર નથી. લાઈવ હોવ તો માફ કરજો ભાઈ.
આવા પણ લોકો છે કે એ કહે છે કે હું ગાંડો નથી, લોકો મને ગાંડો કહે છે, બહાર ભણેલા છે, પણ માણસને કંઈક ને કંઈક પોઝિશન, કંઈક ને કંઈક કારણે લોકો ગાંડો કરી દે છે. બાકી બહાર ભણેલા છે, જો ખરેખરમાં બહાર ભણ્યા હોય તો બહાર સુધીની અંદર તો એ કમ્પ્લીટ જ હતા. આપ સૌ વિડીયોના માધ્યમથી એ જાતે બોલે છે, તો વિડીયોને અંત સુધી જોજે.
કમ્પ્યુટર એ આવડે મને
એમને કોમ્પ્યુટર પણ આવડે છે. શું આવડે તમને?
કમ્પ્યુટર. આ મેં એમએસ ઓફિસ કર્યું કમ્પ્યુટરમાં.
કોમ્પ્યુટર પણ આવડે છે.
હા,
તો આપણે અંત સુધી વિડીયો જોજો. અમે એમને વાળ દાઢી એમને કરી નાખીએ અને એમને સરસ મજાના કપડાં પહેરાવીને તૈયાર કરી દઈએ આપણે. તો તમે પણ અમારા વિડીયો એન્ડ સુધી જોજો અને એમના પરિવારને જો કોઈ કોન્ટેક્ટ હોય તો તમે અમારો સંપર્ક કરજો અને પરિવાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. તો વિડીયોને ખૂબ શેર એન્ડ સુધી જોજો. તમે અગાઉના વિડીયોમાં જોયો, આખું ગામ ગાંડું કહે છે એને, આખું ગામ ગાંડું કહે છે ને તને?
આખું ગામ ગાંડું કહે ભાઈ.
આખું ગામ ગાંડું કહે છે. આજે તમે આ ચહેરો તમે જોઈ લો, ખરેખરમાં ગાંડો લાગે તમને?
મને એવું એવું નહીં, હીરો લાગે
જે ખરેખરમાં હીરો લાગે છે. તો આજ અમારું કામ છે, ગાંડો જન્મથી કોઈ હોતું નથી અને બાર પાસ ભણેલો છે વ્યક્તિ ગાંડો કંઈક ને કંઈક કારણે કોઈક થઈ જતા હોય છે, તો એને આપણે સમજવાની જરૂર છે. તમારા પરિવારમાં પણ કાંઈ આવો કોઈ વ્યક્તિ હોય, તમારા ગામમાં કોઈ હોય, તમારા આસપાસ આવો કોઈ વ્યક્તિ હોય તો તમારે ગભરાવાની કોઈ જરૂર નથી. ગાંડા કોઈ જન્મથી નથી હોતા. ગાંડો એ કંઈક ને કંઈક કારણે થઈ જતો હોય છે, કંઈક વધુ ભણવામાં કે વધારે પૈસા કારણે કે કંઈક ને કંઈક કારણે કોઈ ગાંડો થઈ જાય છે. તો આપણે સમજવાની જરૂર છે, એકબીજા સાથે આપણે રહેવાની જરૂર છે.
મારું.
આજે આ ભાઈ મારી સાથે રહ્યા, મેં એમને જો ક્લીન કરી દીધા. તમે મારી સાથે ફરો, કોઈ એવું ના લાગે ગાંડો છે.
સમજ, એને આપણે ટાઈમે ટાઈમે વાળ દાઢી કરાવી દઈએ, ટાઈમે ટાઈમે નવડાવી દઈએ, ટાઈમે ખાવાનું મળે તો ગાંડું થવાની કોઈ જરૂર નથી. ગાંડાને લોકો ગાંડો બનાવી દે છે પણ ગાંડા હોતા નથી.
નથી, હું ગાંડો નથી, હું ગાંડો નથી, હું નહીં, હું ગાંડો સૌ જ નહીં.
આપણે સમજવું છે, આપણે સમજવાની જરૂર છે. તો વિડીયો હવે ગાંડા નથી.
હું તો ગાંડો બની રખડતો, ખાવું ખાવાનું કે જુવાન હટો કટો કમાઈને ખાવું, કામ દ્યો તો કે અમારી પાસે કામ નથી.
અચ્છા
તો કહો ભાઈ ગાંડો બની રહું તો કોઈ પડીકા તો ખવડાવ, બિસ્કુટના પડીકા દઈ જાય ગાંડો સમજી.
અચ્છા એટલે
બાકી છે ને આમાં એકલા નાહી ધોઈ રહું ને તો કોઈ કાંઈ નહીં. ગાંડા ગાંડામાં ખાવા મળે, હા, નગર કોઈ કાંઈ ન આપે, કોઈ કાંઈ કામ તો દે જ નહીં
અચ્છા ગાંડો, તમે ગાંડા ફરો તમને લોકો બિસ્કીટ આપે ખાવાનું, સારા ફરો તમને કોઈ ના આપે.
ના બતાવે એટલે ભાઈ બીજા આ રમકડું જોવે.
કે તું જુવાન હટો આમ કીએ જુવાન હટો કટો છો કમાઈને ખાવ, કોઈ કામ દ્યો તો કે
પાંચસો રૂપિયા.
તમારે આ ભાઈની વાત પર તમારે સમજવા જેવું છે, જેટલા પણ લોકો વિડીયો જોવે છે કે ગાંડા લોકોને કામ નથી આપતા.
અમારી પાસે નથી.
કામ તમે આપો એ જ ગાંડો તમે તમારા ત્યાંથી નીકળતો હોય તો તમે એને એકવાર તૈયારી કરી દો, એના વાર કપાઈ દો, એના કપડાં સારા પહેરાવી દો અને તમે જો કામ કરાવો અને એ જ કામના તમે એને પૈસા આપો અને એને રમવાનું આપો. જો ખરેખરમાં આ વિડીયોના માધ્યમથી લોકોને હું મેસેજ આપું છું કે તમારા બી આજુબાજુ આવો કોઈ વ્યક્તિ હોય તો એકવાર અમારા જેવું કરજો અને એને સારું કામ આપજો, એ કામ કરશે અને કમાઈને ખાશે. તો વિડીયોને ખૂબ શેર કરજો, લોકો સુધી પહોંચાડજો. આ ભાઈ કશું કહે છે, આ બોલો.
હું કહું છું હું કહું છું કામ કરી લઉં. હું જેસીબીનો ડ્રાઈવર છું અને કોલેજ કરી છે.
અચ્છા,
આ ભાઈ તો બહાર કીએ, મેં ટીવાય કમ્પ્લીટ કર્યું છે.
કોલેજમાં ટીવાય કમ્પ્લીટ કર્યું, બરોબર.
હા, અને પછી મેં મેકેનિકલ ડીઝલમાંથી આઈટીઆઈ કર્યું એક વર્ષ.
ઓહો હો,
મેં કોલેજ અને આઈટીઆઈ મેંદરડાથી કર્યું. અમારા બાજુમાં તાલુકો છે મેંદરડા તાલુકા, કેશોદ તાલુકાનું ડેરવાણ ગામ, જુનાગઢ જિલ્લો લાગે અમારે.
તમારું મૂળ ગામ કયું? જુનાગઢ જિલ્લો, બરોબર.
હા, બહુ દખી થયું, બહુ કંઈક બનવું છે મારે.
હવે આગળની જિંદગીમાં શું કરવું તમારે?
જેમ કે આ ધીરુભાઈ અંબાણી પાસે કાંઈ નહોતા, ગાંઠિયા રેકડી હાંકતા. મારું સપનું એવું છે, પણ આયા કોણ લુખા ને કોણ કઈ પણ કામ ન દે કેમ કરું?
અંબાણી બનવું છે તમારે?
ધીરુભાઈ અંબાણી કરતાંય મોટું, ધીરુભાઈ અંબાણીની વિશ્વનો પહેલા નંબરનો પૈસાવાળું બનવું હતું મારે.
બધાને કહો મને બનાવી દેવું,
પણ આ પેલા કેમ બનાવ? કોઈ કામ આપે તો બનીએ, કોઈ કામ વગર મને કોઈ કામ આપશે ભાઈ?
પણ તમે કોને મને કામ આપે એવું કહો બધા.
હાથ જોડીને કહું, ખેતી કામ ફાવે મને, ભેંસું હાંસવી લઉં છું, દોતા નથી આવડતી.
અરે તમે બરોબર, તમે બહાર ભણેલા છો ને ખેતી કરવાની, ગાયો બાંધવાની ક્યાં જરૂર છે?
જેસીબીનો ડ્રાઈવર છો જેવો તેવો, તો પણ શું કરું બીજું કઈ કામ?
સારું કામ કરો,
સારું કામ કોઈક આપે તો થાય. ઓફિસમાં બે લે મારે કમ્પ્યુટર અકાઉન્ટ પર કોઈ આપતા નથી, શું કરવું?
તમને કોઈ કામ આપી દે તમે જતા રહેશો.
આવું જ તો.
કંઈ વાંધો નહીં. જો તમે વિડીયોમાં જોયા, લોકો કહે છે ગાંડો, પણ આ ગાંડો નથી, ગાંડો લોકો બનાવી દે છે. તો આ જ રીતે અમારું કામ છે, અમારું આશ્રમની અંદર આવા જ લોકોને લાવીએ છીએ અને કંઈક ને કંઈક સમાજના લોકોને એકબીજા સાથે મિલન પણ કરાવડાવીએ છીએ.
હવે એક બીજી વાત કરી.
એક ભાઈ એવું કહે છે, બીજી એક વાત, શું વાત છે એલું બોલો.
હવે આમ જો ભાઈ, મારા પપ્પાએ મને બોલાવ્યો છે, બરોબર, મારે ઘરે જવું છે. તમારાથી મદદ થાય એટલી મદદ કરો. હું ઘરે હજાર કે પાંચસો
કરાવી દઈએ, ચલો તમારા પપ્પાને આપણે કોન્ટેક્ટ કરાવીએ, એમના પપ્પાને આપણે કોન્ટેક્ટ કરાવીએ, એમને બોલાવી લઈએ. ઓકે.
નંબર આપ્યો છે મેં મારા.